બાયોચાર. હમણાં હમણાંથી ખેડૂતોના કાને વારંવાર એક શબ્દ સંભળાય છે, બાયોચાર. આખરે છે શું આ બાયોચાર? ચાલો બાયોચાર વિશે થોડું વધારે જાણીએ. જો ખેતીની ભાષામાં કહું ને તો એક ખૂબ જ સસ્તી, સરળ એવી વૈજ્ઞાનિક ટેકનિક કે જે જમીનની ફળદ્રુપતા લાંબો સમય એટલે કે વર્ષો સુધી ટકાવી રાખવા માટે બહુ જ ઉપયોગી છે, તે છે બાયોચાર. ચાલો આ વાતને વધારે સરળતાથી સમજીએ. બાયોચાર 600થી 800 ડિગ્રી સેલ્સિયસ તાપમાને સળગતા બાયોમાસમાંથી બને છે. અને હા, તમને ખાસ કહી દઉં કે જ્યારે આ સળગવાની પ્રક્રિયા થાય ત્યારે તેમાં ઓક્સિજન નથી હોતો અથવા તો નહિવત જ હોય છે. આ વૈજ્ઞાનિક પ્રક્રિયા પાયરોલિસિસ તરીકે ઓળખાય છે. યોગ્ય સાધનોનો ઉપયોગ કરીને વ્યાવસાયિક રીતે બાયોચાર બનાવી શકાય છે અથવા ખેડૂતના ખેતરે કે અન્ય કોઈ જગ્યા પર નાના સ્કેલ પર પણ બનાવીને ખેતીના ઉપયોગમાં લઈ શકાય છે. તૈયાર થયેલા બાયોચાર સપાટીવાળું અને છિદ્રાળુ હોય છે. તે બધા પોષક તત્વોને એકસાથે શોષી લેવાની અને તેને જાળવી રાખવાની ક્ષમતા ધરાવે છે, જેથી જમીનમાં ગ્રીનહાઉસ ગેસના ઉત્સર્જનને અટકાવે છે. બાયોચાર એ અત્યંત છિદ્રાળુ હોવાથી જમીનમાં જીવતા સૂક્ષ્મ જીવાણુઓ માટે બહુ જ અનુકૂળ રહેઠાણ બની રહે છે. હવે જ્યાં સૂક્ષ્મ જીવાણુઓ વધારે હોય ત્યાં જમીન ફળદ્રુપ તો રહેવાની જ ને. સાથે સાથે બાયોચાર એ છિદ્રાળુ સામગ્રી હોવાના લીધે જમીનમાંથી થતું બાષ્પીભવન ઘટાડે છે, પરિણામે જમીનમાં ભેજ ટકી રહે છે. બાયોચાર જમીનમાં કાર્બનને અલગ કરવામાં પણ મદદ કરે છે. બધા પોષક તત્વોને એક સાથે રાખે છે. સૂક્ષ્મજીવોના રહેઠાણ માટે યોગ્ય વાતાવરણ પૂરું પાડે છે. તેથી જ ટીવીસી એટલે કે ટોટલ વાયેબલ કાઉન્ટમાં વધારો થાય છે. આ રીતે જમીનને લાંબા સમય સુધી પોષક તત્વોવાળી અને ફળદ્રુપ રાખે છે. તેને કાયમી ખાતર તરીકે પણ આપણે ઓળખીએ છીએ. હવે તમે કહેશો કે આ જમીનની વ્યથા અને બાયોચારની કથા અત્યારે કેમ થઈ રહી છે? તો તમને આ એટલા માટે કહેવાઈ રહ્યું છે કારણ કે બાવળ કે જેને તમે અભિશાપ માનતા હતા તે હવે આશીર્વાદ બનશે. ગુજરાતમાં પ્રોસોપિસ જુલીફોરા એટલે કે ગાંડા બાવળની સંખ્યા બહુ જ વધારે છે. આ ઝાડની પ્રકૃતિ એવી છે કે તે બમણી ઝડપે વધે છે. તેને વાવ્યાના વર્ષો બાદ હવે તે જંગલનું સ્વરૂપ લઈ રહ્યા છે. તેના કાંટાના કારણે તેની આસપાસ જવું અઘરું હોય છે. એટલું જ નહીં, તેનો ચારા તરીકે કે બાયોમાસ તરીકે પણ ઉપયોગ કરવાનો અઘરો હોય છે. પરિણામે ગાંડા બાવળના ત્રાસમાંથી છૂટવા માટે અને તે જમીનનો જંગલ કે અન્ય કોઈ ઉપયોગ થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. તમને ત્રાસ લાગતો આ ગાંડો બાવળ એ બાયોચારના ઉત્પાદન માટે અદ્ભુત રો મટીરિયલ છે. અમે બાવળને જડમૂળમાંથી કાઢીને તેમાંથી બાયોચાર બનાવીને જમીન સુધારણા માટે ખેડૂતને આપી શકીએ છીએ. આમ કરવાથી ખેડૂતોને ગાંડા બાવળના ત્રાસમાંથી મુક્તિ મળશે અને બાયોચારના લીધે જમીનને શ્વાસ મળશે, મતલબ કે તેની ફળદ્રુપતામાં વધારો થશે. જમીન સમૃદ્ધ તો કિસાન સમૃદ્ધ. સાવ સરળ શબ્દોમાં કહું ને તો બાયોચાર એક કાયમી કાર્બન છે. છોડની વૃદ્ધિ થાય અને તેને પૂરતા પોષક તત્વો મળી રહે તે માટે જમીનમાં કાર્બન જરૂરી હોય છે. જમીનમાં આવો કાયમી કાર્બન કુદરતી રીતે બનવા માટે વર્ષોના વરસ લાગે છે, ત્યારે બાયોચારના ઉપચારથી બહુ જ ઝડપથી જમીનમાં કાયમી કાર્બન ઉમેરી શકાય છે. સાવ સીધી વાત છે, જો જમીનમાં કાર્બન અને અન્ય જરૂરી પદાર્થો ઉમેરવામાં આવે તો છોડને જરૂરી પોષક તત્વો મળી રહે છે અને ચોક્કસપણે જમીનનું કાયાકલ્પ થાય છે. જમીનમાં રહેલા ફાયદાકારક સૂક્ષ્મ જીવાણુઓ હવે લુપ્ત થતા જાય છે, એ કંઈ નવી વાત નથી રહી. ત્યારે જમીનમાં કાર્બનિક પદાર્થનું સ્તર 9થી 12% જેટલું હોવું જોઈએ, જે યુએનના આંકડાઓ મુજબ હવે આખા વિશ્વમાં માત્ર 0.5%એ પહોંચ્યું છે. કથળતી જતી જમીનની આ સ્થિતિના લીધે ખેતીનું ભવિષ્ય આવનારા 40 વર્ષ સુધી જ છે એમ કહીએ તો નવાઈ નથી. હવે તમે વિચારો કે આપણી આવનારી પેઢી વાતાવરણના આ પરિવર્તન અને ખોરાકની અછતની વચ્ચે કેવી રીતે જીવી શકશે? જો આપણે ઈચ્છતા હોઈએ કે આપણી આવનારી પેઢી પોષણક્ષમ ખોરાક મેળવે અને તંદુરસ્ત રહે અને શ્રેષ્ઠ રોગ પ્રતિકારક શક્તિ ધરાવે, તો આપણે હવે એક્શન મોડમાં આવી જવાની જરૂર છે. Inter Government Panel on Climate Change દ્વારા 2018માં રજૂ કરવામાં આવેલા એના અહેવાલમાં નોંધવામાં આવ્યું છે કે બાયોચાર એ ઉત્તમ ખાતર છે. અંતે હું તમને એટલું જ કહીશ, ચાલો જમીનને બચાવીએ, આપણી જમીનને જીવાડવામાં અને તેનું કાયાકલ્પ કરવામાં મદદ કરીએ, આ સમસ્યાના કાયમી ઉકેલ માટે કામ કરીએ, ઓછા ખર્ચે અને ખેડૂતોને સરળ પડે તેવા અને અમલીકરણના અંતે ટકાઉ હોય તેવા ઉકેલો શોધીએ. આવો જમીનની ફળદ્રુપતા અને ક્ષમતાને વધારીએ, અળસિયા તેમજ અન્ય જીવાણુઓ કે જેઓ જમીન માટે સૈનિક છે તેમની સંખ્યામાં વધારો કરીએ. તો શું કહો છો, જમીનને જીવાડવાની આ મુહિમમાં તમે અમારી સાથે છો ને?